નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રા નગરપાલિકાના અધિકારીઓની મૂર્ખામી કહો કે બુદ્ધિનું પ્રદર્શન કરે છે તેવું કહો, તેવા એક સમાચાર જોવા મળ્યા છે. જ્યાં ડમ્પિંગ સાઇટ આવેલી છે ધ્રાંગધ્રા હરિપર રોડ પર, ત્યાં કચરા પેટીઓ ગોઠવવામાં આવી છે અને બેસવાના બાકડાઓ રાખવામાં આવ્યા છે. તો શું અહીંયા ડમ્પિંગ સાઇટની દુર્ગંધ લેવા માટે આ બાકડાઓ પર બેસશે માણસો? અને આ બાજુમાં જ ડમ્પિંગ સાઇટ હોવા છતાં જો કચરો લઈને આવ્યા હોય તો ડમ્પિંગ સાઇડમાં જ નાખી દે, તો આ પેટીઓ, કચરા પેટીઓમાં કચરો નાખવાનો મતલબ શું? અને કોણ આટલે દૂર સુધી કચરા પેટીમાં કચરો નાખવા આવશે તે પણ એક વિચારવા લાયક છે. તો ધ્રાંગધ્રા નગરપાલિકાના આયોજનકર્તાઓ આ જે નવો રોડનું આયોજન કર્યું છે તેમાં પોતાની બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોય તેવું દેખાય છે. પાછળ કચરાના ઢગલાઓ છે, દુર્ગંધ છે, ત્યાં બેસવાના બાકડાઓ રાખી દેવામાં આવ્યા છે. તો શું ધ્રાંગધ્રા શહેરના કોઈ ધાર્મિક સ્થળો કે ફરવાના સ્થળો કે કોઈ જગ્યાએ જગ્યા જ નહીં મળી હોય કે આ ડઝનથી ઉપર બાકડાઓ અને એક ડઝન જેટલી આ કચરા પેટીઓને ત્યાં ગોઠવી દેવામાં આવી છે? તો શું આ કચરા પેટી અને બેસવાના બાકડા એકદમ નકામા હશે? હવે અહીંયા કોઈ ઝાડ તો છે નહીં કે છાંયો છે નહીં, પાછળ કચરા પેટી, જેને કહેવાય કે કચરાની ડમ્પિંગ સાઇટ છે, જ્યાંથી 24 કલાક સતત દુર્ગંધ આવતી રહે છે. તો આ દુર્ગંધવાળા વિસ્તારમાં બેસશે કોણ?